Gujarat First ના વોર રૂમમાં બઝર વાગ્યું. રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર. લોકસભાની ચૂંટણીનો માહોલ ગુજરાતમાં ચરમસીમાએ. ઉમેદવારો મત લેવા અલગ અલગ પ્રકારના હથકંડા. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસ ધૂણી. કોંગ્રેસના ઉમેદવાર મત લેવા માટે જાતે જ ધૂણવા લાગ્યા. મત લેવા માટે સુરેન્દ્રનગરના ઋત્વિક મકવાણા ધૂણતા જોવા મળ્યા. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ ભુવાઓના શરણે ઋત્વિક મકવાણાએ ધૂણીને કર્યો પ્રચાર. મત માટે કોંગ્રેસના ઉમેદવારનો અનોખો સ્વરૂપ. ભણેલા ગણેલા ગાંધીવાદી વિચાર ધરાવતા ઋત્વિક મકવાણા ખુદ ભુવા બનીને પોતાના શરીર પર સાકર મારી, તો બીજી તરફ મહેસાણાના ઉમેદવાર રામજી ઠાકોર ભુવાના શરણે. કોંગ્રેસના ઉમેદવાર ભુવાજીના દરબારમાં હાજરી લગાવી, રમેલના કાર્યક્રમમાં હાજરી લગાવી, તો ઋત્વિક મકવાણાએ પોતાના શરીર પર સાકર પણ મારી. રામજી ઠાકોર ધૂણતા ભુવાને નતમસ્તક કર્યા. આ બંને અલગ અલગ દ્રશ્યો કે જ્યાં ઋત્વિક મકવાણા ખુદ, એક તરફ આપણે વાતો કરીએ છીએ કે અંધશ્રદ્ધાથી દૂર રહેવું જોઈએ, અંધશ્રદ્ધાને કોઈ પણ પ્રકારનો એ સપોર્ટ ના હોઈ શકે, એવામાં ભણેલા ગણેલા ગાંધીવાદી વિચાર ધરાવતા ઋત્વિક મકવાણા પોતે પોતાના શરીરને કષ્ટ આપી રહ્યા છે. શરીરે સાંકળ મારી અને પોતે ભુવાજી બની રહ્યા છે. એક કાર્યક્રમ હતો, ધાર્મિક કાર્યક્રમની અંદર ખુદ ઋત્વિક મકવાણા જાતે ભુવાજી બનીને પોતાના શરીરને કષ્ટ આપે છે. બીજા દ્રશ્યો રામજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર મહેસાણાના કે જે ભુવાજીના શરણે ગયા છે. જો કે અમને કોઈ વાંધો નથી, હિન્દુ ધર્મની અંદર, સનાતન ધર્મની અંદર કોને ક્યાં જવું એ પોતાનો આબાદિત અધિકાર છે. રમેલના કાર્યક્રમમાં રામજી ઠાકોર ભુવાજીના શરણે પહોંચ્યા, ભુવાજીના આશીર્વાદ લીધા. ઋત્વિક મકવાણા પોતે જ ભુવા બની ગયા. ખબર નહીં હવે ભુવાઓને જનતા કેટલી આવકારે છે. કદાચ એમને એવું લાગ્યું કે લોકલ ક્રાઉડની અંદર અથવા તો એવી કોઈ પ્રથા હશે. ઋત્વિક મકવાણાને આપણે પૂછવાનો પણ પ્રયત્ન કરીએ. ટીમને કહીશ કે ઋત્વિક મકવાણાનો આપણે ટેલિફોનિક સંપર્ક કરીએ અને પૂછીએ કે ઋત્વિકભાઈ, એવી તો તમને કઈ નોબત આવી કે તમે પોતે ભુવાજી બની ગયા અને તમે તમારા શરીરને કષ્ટ આપ્યું, અથવા તો આ સુરેન્દ્રનગર જિલ્લાની કઈ એવી પ્રથા છે કે જ્યાં વ્યક્તિ એ ભુવો ના હોય તો પણ પોતાના શરીર પર સાંકળો મારે? કદાચ લોકસભાની ચૂંટણી છે અને ઋત્વિકભાઈને એવું લાગતું હશે કે ચાર સાંકળ મારી લઉં તો જે લોકસભાની ચૂંટણીમાં મત મળ્યા, લોકોમાં એક મેસેજ જશે કે આ તો આપણા જેવો જ આપણામાંથી આવતો માણસ છે. કદાચ એવા વિચારથી ઋત્વિક મકવાણાએ પોતાના શરીરને આ કષ્ટ આપ્યું. તો બીજા એવા ને એવા રામજી ઠાકોર કે જે ભુવાજીના શરણે પહોંચ્યા અને મત લેવા માટેના પૂરા પ્રયત્ન એ ભુવાના શરણે જઈને કર્યા. બે અલગ અલગ દ્રશ્યો.
બંને કોંગ્રેસના ઉમેદવારો કોળી સમાજમાંથી આવતા ઋત્વિક મકવાણા અને કોળી ઠાકોર સમાજમાંથી આવતા રામજી ઠાકોર, બંને ઉમેદવારો અલગ અલગ, એક ભુવાજીના શરણે તો બીજા ઉમેદવાર કે જે પોતે ભુવાના શરણે ગયા તો બીજા ઉમેદવાર કે જે પોતે ભુવાજી બની ગયા. આ બંને અલગ અલગ દ્રશ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ એ ભુવાઓના દ્વારે લોકસભાની ચૂંટણીમાં અલગ અલગ દ્રશ્યો હજી તમને જોવા મળશે. ક્યાંક ભુવાઓએ પોતાની આગાહી માટેની અપીલ કરશે. જ્યારે ચૂંટણીઓ પતી જાય છે પછી આ તમામ નેતાઓએ ભુવાઓના વિરોધમાં હોય છે. ચૂંટણી પતી ગયા પછી તમામ નેતાઓએ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે તેનો વિરોધ કરતા હોય છે. પરંતુ અત્યારે સાહેબ ચૂંટણી છે અને જ્યાંથી જે મળે મત લેવાના છે, એટલે નેતાઓ પોતે પણ ભુવા બનશે અને એકવાર નેતા ચૂંટાઈ ગયા પછી જનતાને ભુવાની જેમ ધૂણાવવાની પણ છે, એ પણ વાત નક્કી છે. એટલે આ બે અલગ અલગ દ્રશ્યો છે કે જ્યાં કોંગ્રેસના ઉમેદવારોએ મત લેવા માટેના જે તમામ પ્રયત્ન છે એ પ્રયત્નોમાં લાગી ગયા છે. ઋત્વિક મકવાણા પોતે ભુવા બન્યા તો રામજી ઠાકોર એ ભુવાના શરણે પહોંચ્યા અને રમેલના કાર્યક્રમમાં ભુવાજીના આશીર્વાદ લીધા, ભુવાજીનું શાલ ઓઢાડી સન્માન પણ કર્યું, ભુવાજીને તિલક પણ કર્યું. આ બંને અલગ અલગ દ્રશ્યો કોંગ્રેસના ઉમેદવારોના કે જ્યાં બંને ઉમેદવારો એ ભુવાઓના શરણે પહોંચ્યા. એક બાદ એક લોકસભાની ચૂંટણીમાં મતદાનની તારીખ નજીક આવતા તમને ઉમેદવારોના અલગ અલગ સ્ટન્ટ જોવા મળશે. ઉમેદવારો એ અલગ અલગ વેશમાં જોવા મળશે. અલગ અલગ ઉમેદવારોએ કંઈક ને કંઈક પોતાનો નવો પણ ફરી બઝર વાગ્યું.